ટ્રાફિકમાં જે નિયમો, વિનિયમો અને કાયદા છે એની બેઝિક અમલવારી થાય અને પબ્લિકની ટ્રાફિક સેન્સમાં અવેરનેસ દિવસે દિવસે વધે એવા પ્રયત્નો અમારા રહેશે. ટ્રાફિક સિગ્નલ પર જ્યાં જ્યાં જામ થાય છે ત્યાં પોલીસ પણ વ્યવસ્થિત કામ કરતી રહે અને પબ્લિક પોતે પણ ટ્રાફિકના જે નિયમો છે એનું યોગ્ય રીતે પાલન કરતી રહે. આ જ પ્રાયોરિટી હોવી જોઈએ જેથી ટ્રાફિકનું જે નિયમન છે એ જળવાય.
રાજકોટમાં ખાસ કરીને ક્રાઇમ કરતાં તે ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે દિવસે દિવસે, તો એના માટે ખાસ કોઈ?
તો ટ્રાફિકની સમસ્યા વધવાના કારણો ઘણા બધા હોય. જેમ કે આપણે જાણીએ છીએ, જેમ દિન પ્રતિદિન સમય જાય છે એમ લોકોની સુખાકારી વધી રહી છે. સુખાકારી વધી રહી છે એની સાથે સાથે એમની સુખાકારી વધવાથી વાહનોની સંખ્યા વધી રહી છે, વસ્તી વધી રહી છે. રોડ રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે જૂનું છે એમાં આપણે કોઈ ફેરફાર નથી કરી શકતા. નવા નવા વિસ્તાર જે બને એમાં આયોજન થાય અને પહોળા રસ્તા બને, પાર્કિંગની વ્યવસ્થાઓ ડેવલપ થાય, પણ જે મૂળ સિટી છે, જૂનું સિટી છે, એમાં રોડ રસ્તા જૂના છે, એમાં બહુ સુધારાનો અવકાશ નથી. એટલે એક એન્જિનિયરિંગની જે લિમિટેશન આવી ગઈ હોય અમુક વિસ્તારમાં, એ પણ ટ્રાફિક સમસ્યા માટે જવાબદાર છે. બાકીની જે છે એ મેં કહ્યું એમ ટ્રાફિક સેન્સ જવાબદાર છે. અને ત્રીજો ભાગ જે છે એ અમારા પૂરતો છે કે પોલીસની ડ્યુટી જો પોલીસ પ્રોપર કરતી રહેશે તો એનું સુચારુ સંચાલન થતું રહેશે. એટલે જ્યાં જ્યાં અવકાશ હશે, એન્જિનિયરિંગમાં સ્ટ્રક્ચરને સુધારાનો અવકાશ હશે, મેનેજમેન્ટમાં અવકાશ હશે, એ તમામ જ્યાં જ્યાં લાગુ પડતા હશે એવા પગલાઓ આપણે લઈશું.
ખાસ કરીને રાજકોટના લોકો માટે કંઈ સંદેશો આપો છો?
મારી નમ્ર વિનંતી છે કે આપ ટ્રાફિકના નિયમોનું બેઝિક પાલન કરો. સિગ્નલ પર છો, લાલ સિગ્નલ છે, શાંતિથી ઊભા રહો, સમય આપો, સિગ્નલ ખુલે ત્યારે જ જાઓ. સિગ્નલ વગરનું કોઈ છે જંકશન તો શક્ય હોય તો સામેવાળાને પ્રાયોરિટી આપો, એટલે આખો રસ્તાનું એક જે છે આવન જવન સુચારુ રીતે ચાલતું જ રહેશે. જામ થાય, સામેવાળાને તક આપી દો એટલે ઓટોમેટિક રસ્તો ખુલી જશે. રોંગ સાઈડમાં ન જાઓ, લેફ્ટ સાઈડનો રસ્તો ખુલ્લો રાખો અને તમારી સુરક્ષા માટે જેટલા નીતિ નિયમો છે, ખાસ કરીને હેલ્મેટ સહિતના, એનું અચૂક પાલન કરો.
Ready, thank you sir.